ચારેય સમાજના અગ્રણીશ્રીઓને હું વિનંતી કરીશ કે સુંદર મજાના હાર અને ખેસથી સન્માન કરશે. આપણે સૌ કોઈ સુંદર મજાનો નાસિક ઢોલ અહીંયા વાગી રહ્યો છે, તાલીઓનો સાથ થઈ જાય, જોરદાર તાલીઓ નાસિક ઢોલની સાથે. સન્માનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું, રમેશભાઈ ટીલા, દિનેશભાઈ કુમાણી, રમેશભાઈ મેદપરા, દિનેશભાઈ બામણિયા, આ ચારેય સન્માનીય સમાજ અગ્રણીશ્રીઓ સુંદર મજાના હાર અને ખેસથી સન્માન કરી રહ્યા છે. હારના રહેલા પુષ્પો માત્ર હાર નથી, માત્ર પુષ્પ નથી, ત્યાં પુષ્પની જેમ સુગંધમય ચેતના ચારે કોર પ્રસરે છે, એવી સમાજની ચેતના, મા ખોડલની ચેતના અને સુંદર મજાના સમાજના પ્રેરણા અને માર્ગદર્શનની ચેતના ચારે કોર પ્રસરે છે. આવો શિલ્ડથી સન્માન કરવા વિનંતી કરીશ ભાઈ શ્રી જીતુભાઈ વસોયા અને Khodaldhamના ઉપપ્રમુખ શ્રી તુષારભાઈ લુણાગરિયા. આવો તુષારભાઈ લુણાગરિયા અને સન્માનીય જીતુભાઈ વસોયા, આ બંને હું મિત્રોને વિનંતી કરીશ કે સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સુંદર મજાના શિલ્ડ એટલે કે પ્રતિકૃતિ આપી, સ્મૃતિ ભેટ આપી અને સન્માન કરશે. જોરદાર તાલીઓના ગડગડાટથી આવો કાર્યક્રમને આગળ વધારીએ. એવું જ કેન્દ્રમાં નેતૃત્વ કરતા સન્માનીય